જય માતાજી મિત્રો, આપણે આજે ઊંઝા ઊંઝા આવ્યા છીએ ઉમિયા માતાના દર્શન કરવા. હવે આપણે જો મિત્રો, આપણે ગેટે આવ્યા છીએ. હવે ગેટેથી આપણે અંદર પ્રવેશ કરીએ છીએ. જય મા ઉમિયા માતા. હવે આપણે અંદર પ્રવેશ કર્યો છે મિત્રો. જય મા ઉમિયા માતા. જો મિત્રો, આ પહેલો ગેટ છે, પહેલો ગેટ છે મિત્રો. જો અહીંથી ગેટથી દર્શન કરીને જાય છે, વરતી થાય છે આ બાજુલા ગેટે. હવે આપણે મેન ગેટ બાજુ જઈએ. જો આ સંઘ આવ્યો છે, સંઘની મોડવી પણ છે મિત્રો. બહુ સરસ જગ્યા છે આ ઉમિયા માતાનું ધામ તો બહુ. આજ રવિવાર છે, વસ્તી તો પબ્લિક, ખૂબ પબ્લિક આવી છે આજ દર્શન કરવા. જો મિત્રો, આપણે માતાજીના ધામ બાજુ આવી ગયા છે. આપણે માતાજીના ચોકમાં ઊભા છીએ મિત્રો. હવે આપણે અંદર મંદિરમાં જઈએ છીએ, મંદિર બાજુ પ્રવેશ કરીએ છીએ ધીરે ધીરે. જો મિત્રો, હવે આપણે પ્રવેશ કરીએ, મંદિરે જઈએ. જય મા ઉમિયા મા. જો બધા સ્કૂલના છોકરા દર્શન કરી કરીને આવ્યા છે ફરવા, પ્રવાસી છે બધા જ. જય માતાજી, જય મા ઉમિયા માતા, જય માતાજી, જય માતાજી. મસ્ત માતાજીની મૂર્તિ છે મિત્રો. આપણે માતાજીના ગેટથી આવ્યા છે. આ ઉગમણી બાજુનો ગેટ છે. ઉગમણી સાઈડના ગેટથી આપણે માતાજીના દર્શન કરવા અંદર પ્રવેશીએ છીએ. જય માતાજી, જય માતાજી.
જો મિત્રો, આપણે માતાજીના ઠેઠ મંદિરના ગેટે આવી ગયા છે. આ બધા ભક્તો બધા માતાજીના દર્શન કરવા જાય છે. જય માતાજી, જય માતાજી, જય મા ઉમિયામાં. જો મિત્રો, આ ધજાના નેજાના દર્શન કરાવું તમને. જય માતાજી. બહુ સરસ મંદિર છે ઉમિયા માતાનું. જય માતાજી, જય માતાજી, જય ઉમિયા મા. ઓમ નમો ઉમિયા માતાય નમઃ, શ્રી ઉમિયા માતાય નમઃ. જય માતાજી, જય શ્રી ઉમિયા માતા. જો મિત્રો, ઉપર નેજા ચડાવીને પેલા ભાઈઓ બધા ભક્તો નીચે ઉતરે છે. હજી ઉપર નેજા ચડાવવાવાળા છોકરાઓ ઉપર જ છે અને ઘણા બધા. આજે રવિવારની બહુ જ પબ્લિક આવી છે, બહુ જ પબ્લિક. માતાજીના આશીર્વાદ તો મળવાના જ છે. જય માતાજી ઉમિયામાં. આ માતાજીના દર્શન કરવા જઈએ છીએ. જય માતાજી. બહુ જોરદાર સરસ મંદિર છે માતાજીનું. ઠેઠ માતાજીના મંદિરના ઉપર આવી ગયા છીએ આપણે મિત્રો. જય માતાજી,
મહાવિદ્યા મહામાયા મહામેધા મહાકુબેરી મહામોહા ભવતી મહાદેવી મહાગૌરી.
જય માતાજી મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય મા ઉમિયા માં. જો મિત્રો, આ ઉમિયા માતાનું મંદિર મસ્ત કોઈ કોતરી બનાવેલું છે ફાઈબરનું. વાહ ભક્તો વાહ, જોવાલાયક મંદિર છે મા ઉમિયા માતાનું. જો આખી માતાજીની જગ્યા છે, કેટલા બધા ભક્તો બેઠા છે. જો આ માતાજીના મંદિરનો પાછળનો પાછળનો ભાગ છે. જય માતાજી ઉમિયા માં.
જય માતાજી, જય મા ઉમિયા માતા. ધજામાં ધજાના દર્શન કર્યા તમારા, ખૂબ ખૂબ ધન્યવાદ થયા અમે. જય માતાજી, જય માતાજી, ખૂબ આશીર્વાદ આપજો માતાજી. જય માતાજી, જય માતાજી, જય મા ઉમિયા માતા, જય મા ઉમિયા માતા. તમારા આશીર્વાદ ખૂબ ખૂબ આપજો. જો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી આપણે માતાજીના દર્શન કરી નીચે આવીને અહીંયા ગાડી ઊભા માતાજીના દર્શન બહુ સરસ થઈ ગયા આપણા. જય મિત્રો, જય મા ઉમિયા માતા, જય માતાજી, જય માતાજી. જો મિત્રો, અહીંયા બધા માતાજીના બધા અલગ અલગ જગ્યાએ માતાજીની મૂર્તિઓ કોતરેલી છે પથ્થરમાંથી, બહુ સરસ કોતરેલી છે મિત્રો. જય મા વિશ્વકર્મા ભગવાન. જો મિત્રો, આ અન્નપૂર્ણા માતા. જો મિત્રો, આ દત્તાત્રેય માતાનું મંદિર છે. વૈષ્ણો દેવી માતા નમઃ, શિવાદેવી નમઃ. મિત્રો, આપણે દર્શન કરીને નીચે આવ્યા છીએ અને જો અહીંયા આગળ સાડીઓ મળે છે માતાજીની પહેરાયેલી, બહુ સરસ સરસ સાડીઓ મળે છે. જય માતાજી. અહીંયા સાડીઓ મળે છે માતાજીની પહેરાયેલી. કોઈ બી વ્યક્તિને લેવી હોય ને, કોઈ બી લેડીઝને, કોઈ બી બહેનોને, તો અહીંયાથી સાડી વ્યાજબી ભાવે મળી જાય તમને. જો મિત્રો, સામે ભોજનાલય છે, બહુ સરસ ભોજનાલય છે. અહીંયા ગાડી બધાને ભોજન કરવા માટે અંદર ગીર્દી હોય તો અહીંયા ગાડી સામે બેસવાનું બોકડા ઉપર. અને અહીંયા સામે છે ઉમા પ્રસાદ ઘર. દેખો મિત્રો, શ્રી જય માતાજી, ઉમિયા માતા.
મિત્રો, અહીંયા ગાડી મસ્ત કોઈ ફુવારા લગાવેલા છે, દેખો, ચોવીસ કલાક ચાલુ હોય ફુવારા. રાત્રે પાછી કલરિંગ લાઇટિંગ વાળા છે ફુવારા, બહુ મસ્ત કલરિંગ લાઇટિંગ થતી હોય રાત્રે તો. હવે આપણે અંદર જઈએ. જો આપણે અંદરથી સીન લઈએ છે માતાજીનો, ઉમિયા માતાના ફુવારા છે ને અહીંયા ગાડી, બહુ ટોપ જગ્યા છે મિત્રો. વાહ માતાજી વાહ, જય મા, જય મા, વાહ, તમારી અપરમ કળા. શનિ ભગવાન બેઠા છે મિત્રો. ચોફેર મૂર્તિઓ છે. વચ્ચોવચ્ચ મહાદેવ દાદાના દર્શન કરવા આવ્યા છીએ. ઉમિયા ધામ આવ્યા હતા તો મહાદેવ દાદાના દર્શન કરીએ. ઓમ નમઃ શિવાય. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીય યમામૃતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.